સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા વણ શોધાયેલ ઘરફોડ ચોરીના ગુનાઓ શોધવા માટે અલગ અલગ ટીમો કાર્યરત હતી તે ટીમોમાંથી પોલીસ ઇન્સ્પેક્ટર જેજી પટેલ અને પીએસઆઈ એસ એમ પાટીલના એક માહિતી મળેલ કે સરફરાજ સબીર શેખ જે બોઈસર મુંબઈનો રહેવાસી છે જે અને એનો સાગરીત સલીમ ઉર્ફે સાહિલ રફીક શેખ જે કર્ણાટક બેંગ્લોર સિટીનો રહેવાસી છે આ બંને સુરત શહેર ખાતે આવી અને એક મહિના પહેલા ડસ્ટર ગાડી સેકન્ડ હેન્ડ કાર મેળામાંથી મેળવેલ અને અલગ અલગ જગ્યાએ સુરત શહેરના વિસ્તારોમાં એમણે ઘર બંધ ઘરોની રેકી કરી અને છેલ્લા દસ દિવસ પહેલા અડાજણ ખાતે બે મકાન માંથી ચોરી કરી અને અઠ્યાવીસ જેટલી ઘડિયાળો અને સોનું અને ચાંદી ચોરી કરીને લઈ ગયેલ જે માહિતી આધારે ટીમ એક મુંબઈ ગઈ મુંબઈથી આરોપીઓ મેળવી અને અહીંયા લઈ આવીને પૂછપરછ કરતા બંને આરોપીઓ પાસેથી એક ડસ્ટર ફોર વ્હીલ ગાડી કાંડા ઘડિયાળ કુલ નંગ રોકડ રૂપિયા વીસ હજાર અને એમની સાથે પાંચ મોબાઈલ અને એક રાઉટર ડોંગલ મળેલ છે અને કુલ ચાર લાખ અઠ્યાવીસ હજારનો મુદ્દામાલ કબજે કરેલ છે બંને આરોપીઓમાંથી સાહિલ ઉર્ફે સલીમ રફીક શેખ નાઓ ઉપર કર્ણાટકની અંદર ચાલીસ ઘરફોડ ચોરીના ગુનાઓ રજીસ્ટર થયેલ છે અને સરફરાજ શેખ ઉપર મુંબઈના બોઈસર અને કાસા પોલીસ સ્ટેશનની અંદર બે ગુનાઓ રજિસ્ટર થયેલ છે ઘરફોડ ચોરીના બંને આરોપીઓ રીડા છે સેકન્ડ હેન્ડ ગાડી ગુજરાત નંબર પ્લેટની રાખી અને ચોરી કરવાની એમો છે ડીવીઆર ચોરી કરીને લઈ જવું બંધ મકાનોને બંધ મકાનોને ટાર્ગેટ કરવાની એમો ધરાવતી માણસ છે આ બંને આરોપીઓ સાથે એક બીજો સાગરિત છે બિલાલ મંડલ જે ચોરી કરવામાં સાથે હતો અને પકડવા માટેની તજવીજ ચાલુ છે સરફરાશ શબીર શેખ છે એ બોઈસર મુંબઈ મહારાષ્ટ્રનો છે અને સલીમ ઉર્ફે સોહિલ રફીક શેખ છે એ બેંગ્લોર સિટી કર્ણાટક માં છે એક ઘર ની અંદર થી વીસ ગ્રામ સોનું અને દોઢસો ગ્રામ ચાંદી એમણે ચોરી કરેલા હતા અને અઠ્યાવીસ ઘડિયાળો ચોરી કરેલી હતી જે અઠ્યાવીસ અઠ્યાવીસ ઘડિયાળો નો ટોટલ મુદ્દામાલ રિકવર કરે ત્રણેય આરોપીઓ ખૂબ રીઢા છે ઘણી વખત જેલ ની અંદર પણ ગયેલા છે અને જેલ ની અંદર ત્રણેય નો કોન્ટેક્ટ થયેલ છે